ગગા ભાઈ ઉભો, ભાઈ જોડે શેઠ.
લે ભાઈ, પાંચસો છૂટા.
એટલે વિશાલ, તાર પર ખુલ્લા હે પાંચસો ના?
એટલે હું તો કોઈ નહીં ભયા.
હું તો પાંચસો લઈને જતો રહ્યો.
છેલ્લે જતા ને.
છેલ્લા જરા.
આ બી પબ્લિક હોય.
એટલે ચોર તો હશે તારા વાસણ નહીં કરું.
ભયા, એ ભયા, એ ભયા, એ ભયા, ભયા,
એટલે હું ઝુલ્યા.
પેલા બેંકમાં ચોરી નથી કરી મેં પાંચ લાખની? પોલીસ વાળા ખબર પડી જઈએ.
હવે શું કરવાનું ભયા?
ભયા, તમારે એટલું જ કરવાનું, હું કઈ એટલું જ કરવાનું. પોલીસ વાળા તમને પૂછે ને તો તમારે કહે કે ચોરી મેં કરી હતી, અને મને પૂછે ને તો હું કહીશ કે ચોરી મેં કરી હતી. એટલે વિચારમાં પડી જાય પોલીસ વાળા.
હા, એ તો બરોબર હે ભયા, પણ પોલીસ વાળા ચોકણ ઉભા હે?
એ તો બહાર જ ઉભા હે.
હારું હાલ.
ભયા, આય આય.
અરે ભયા.
આય આય આય.
બોલો સાહેબ.
પેલી બેંકમાં પાંચ લાખની ચોરી થઈ હતી, તમારી વીમે કને કરી હતી બોલો?
ભયા, પેલા તમે બોલો.
હું બોલું?
હા, તમે બોલો.
એટલે હોવે સાહેબ, એ તો મેં કરી હતી ચોરી.
તું એ કરી હતી એમ ને?
હોવે.
વાહ ભયા વાહ, આટલી ઉંમરે ચોરી કરો, તમને ખબર પડતી નહીં?
એટલે તે તો મને છેતરો યાર.
સાહેબ, અમને ચોરી કરીએ.
તું એ ચોરી કરી એમ ને? હે તું મામા ઘેરે હે.
લઈ જાઓ અને જેલના હરિયા ઘંટો કરી નાખો. લઈ જાઓ, લઈ જાઓ.
એટલે ભયા, તે તો મને જબ્બર ફસાયો યાર.
બહુ ચોરી કરી તું લે.
સંજય, લે પેલી રીત લે.
મને ભાઈ ભુવાજીના ફોન પકડે લાગ્યો વેરમ તો આશીર્વાદ બાશીર્વાદ સવાજ આ તો એની હિંમત હોય પછી આવે અને રણજીત લઈને અમે લેવા ભુવા આવી બીજે રાખી નાખે બીજે પોતાની પછી બીજે લેવા.
એટલા આવા ના આવા શીખર.
પણ ભાઈ બોલે તો ખરા કે મારે જેક જોતો એમ.
બીજું પડી તું કોઈ વાંકે?
હે, શું વાત કરે ચાંદથી? એટલે ના હોય યાર.
શું થયું ભાઈ?
એટલે ભાઈબંધ, આ મોદીએ નવો નિયમ બહાર પાડ્યો કે બધી એપ્લિકેશન બંધ થઈ ગઈ, કોઈને હવે પૈસા ટ્રાન્સપોર્ટ નહીં થતા.
હું કઈ પડ્યા તું?
તાણે
લાજે તારું કે ના ખૂબ વાત કરી થઈ તો જ્યાં લેતો જ અરે મારા પૈસા લઈને જતું રહ્યા તો.
લે ગગા, હું તને એક વાત કહું, પણ તારા કાયો નહીં થવાનું.
હા. નહીં તો યાર બોલ.
ના બુડા, તું તો કાયો થઈ યાર બહુ.
અરે નહીં તો બોલ તું.
ના પણ તું બુડા કાયો થઈ જ છી યાર.
અરે નહીં તું બોલ ને.
જો જો તું કાયો થયો કે ના થયો? તો તે વિજયા કાયો થતો નહીં હવે.
ઓ વિશાલ, કાયો થયો આર્યો. થયો કાયો?
અરે તો કયો છે યાર? કયો થયો? હું કયો કયો થયો તું?
કાયો થયો ને તાન તું?
અરે નહીં તું કયો?
વિશાલ થયો હો, કાયો થયો હે.
મને ખબર જ હતી એટલે હું તને કશું કઈ કહેતો નહીં. થયો કે ના થયો કાયો તું હવે?
એટલે તું એ રીહ ના ચડાય તો અભાવ ના મળે, રીહ ચડાય બે જાય તે.
અરે રી નહીં ચડે પણ તું વચ્ચે ડબકા નાખતો હતો. હું મને રી નહીં ચડતી, નહીં ચડતી.
હવે આટલી બધી તો ચડી છે,
અરે નહીં નહીં ચડતી તું એ ન
કેટલી બધી રીત ચડી કે મને એ ચડતી નહીં.
આનંદ, પાંચસો રૂપિયા ચાલુ કરી તું, આજ પાંચ લાખે પહોંચી ગયો.
હા, એમાં મારો ભાગ હો.
એટલે દેવાની વાત કરું.
ના, એમાં મારો ભાગ નહીં.
વિશાલ,
આવો ગગા.
તમારો બધો ઉદાસ થઈને ઉભો હોય.
અલે યાર, મને હે ને ઘરે બે જણા આયા હતા ને ધમકી લઈને જતા રહ્યા કાપી નાખવાની.
એવું તો કેવું માણસ છે તને ધમકી આલી જો કાપી નાખવાની?
હા યાર, બે જણા આયા હતા ધમકી આલીને જે હવે શું કરું કે?
તે પોલીસ કેસ કરી નાખ કે ના હોય તો?
મેન તો એવા થઈ યાર, પોલીસ તો હપુર જાય નહીં બી હતા.
એવો તો ચેવો માણસ હતી નહીં બીયા તો પોલીસ થી ને.
લાઇટ બિલ વાળો યાર.
અલ્યા હું તો તારો વખાઈ
ભર્યું નહીં ચાર મહિના એટલે યાર.
તે તાર તારા ભરવું જો એ તારો વખત. મને તો હવે કાળે બેસતો નહીં ને તો મને તો હાલત હું એને મારી મારીને તોડ નાખો છું ઉડા.
તે બધા ભર્યું નહીં, મેં એવું કરું કે?